યુવતીએ યુવકને જોરદાર રીતે ફસાવ્યો. આ સત્ય ઘટનામાં એવી વાત આવી છે કે ખરેખર આપણા રૂંવાડા ઊભા થઈ જાય, કારણ કે સમય એવી રીતે બદલાયો છે કે બિલકુલ ઉલટી ગંગા ચાલી રહી છે. યુવકને યુવતીએ ફસાવ્યો જબરજસ્ત રીતે કે યુવકને કોઈ અણસાર પણ ન આવ્યો અને પછી એના ઉપર એવી જોરજબરી અને જુલમ થવા લાગ્યા કે આખરે તે કંટાળી ગયો અને ખૂબ જ મુસીબતમાં મુકાઈ ગયો અને શું કરવું ન શું ના કરવું એવો નિર્ણયમાં તે છેવટે તેણે કાયદાનો આશરો લેવો પડ્યો. વાત એવી છે કે એક યુવકની લગ્નલાયક ઉંમર થઈ ગઈ હતી. આજના સમયમાં યુવતીઓની અછત ઘણી છે. લગ્નલાયક યુવતીઓની અછત હોવાથી આમે મારામારી ચાલતી જ હોય છે, એક જાતની હરીફાઈ જ ચાલતી હોય છે લગ્નલાયક પાત્ર શોધવાની. એમાં આ યુવકને કોઈ વ્યક્તિ મળે છે કે જે તેનું ગોઠવણ કરી આપવાનું કહે છે. આમ તે એક કન્યા સાથે તેની મુલાકાત યુવતી સાથે કરાવવામાં આવે છે. યુવકને યુવતી પસંદ આવે છે અને યુવતીએ પણ તરત જ હા પાડી દીધી યુવકને જોતા, અને બંનેના લગ્ન નક્કી થઈ જાય છે. આશા અને અરમાનો સાથે ધામધૂમથી લગ્નનું આયોજન થાય છે અને રંગે ચંગે મોજ મજા અને એકદમ નાચ ગાના સાથે યુવક લગ્નના માંડવે ઘોડીએ ચડી અને લગ્નના માંડવે પણ ચડે છે અને છેવટે લગ્ન થઈ જ જાય છે. ખૂબ જ હરખાતો હરખાતો અને ઉછાળા મારતો યુવક લગ્ન તો કરી લે છે અને શરૂઆતના થોડા દિવસ તો ખૂબ જ મજા અને આનંદના ઉભરા અને હેલીઓ આવે છે, વાવાઝોડા આવે છે મોજ મસ્તીના અને ખૂબ જ રંગ છોડો ઉડે છે, મસ્તીની છોડોય ઉડે છે અને બધું આમ જોરદાર રીતે ઉજવણીઓ થાય છે રોજે રોજ લગ્નની. અને ત્યાં થોડાક જ દિવસ થાય છે ને ત્યાં આ લગ્નના રંગમાં ભંગ પડવાનું શરૂ થઈ જાય છે, કારણ કે પેલી યુવતી એ જે એના યુવક સાથે દબાણ કરવા લાગી કે તું મારા ગામમાં જ રહેવા આવી જા, આપણે મારા ગામમાં જ રહેવા જઈએ. એમ કરતાં તે યુવક આનાકાની કરે છે, તો તે રિસાઈને પોતાની બહેનોને ફોન કરે છે, ઝઘડા કરે છે અને રિસામણે ચાલી જાય છે. આ પછી આ તેને મનાવવા માટે, તેને લેવા માટે જાય છે અને ગમે તેમ કરીને મનાવીને લાવવાની કોશિશ કરે છે. ત્યાં તો યુવતીએ બીજું પોત પ્રકાશ્યું, કારણ કે યુવતીએનું નામ તો બીજું જ નીકળ્યું. ખરેખર તો અત્યારના સમયમાં લોકો કન્યા મળતી હોય લગ્ન માટે એટલે ભાન ભૂલી જાય છે કે સામે જોતા વેત જ આજુબાજુ કોણ છે, શું છે, કશું જોવાનું જ નહીં, બસ મળ્યું એટલે ભેખડે ભરાઈ જ જાઓ. મળ્યું કે મળશે કે નહીં મળે તો ક્યાંક વાંઢા નહીં રહી જઈએ, એવું સમજીને આ યુવકે પણ લગ્ન તો કરી લીધા, પરંતુ યુવતીએ જે નામ આપ્યું હતું એને બદલે આ તો બીજું જ નીકળ્યું. મતલબ કે અત્યાર સુધી તો એવું માનવામાં આવતું હતું કે અમુક અન્ય ધર્મના લોકો હિન્દુ નામ ધારણ કરી અને લગ્ન કરી લેતા હતા અને ફસાવતા હતા, એવી આપણને સમાચારોના માધ્યમોથી જાણવા મળે છે. એવી જ રીતે આ કિસ્સામાં ઉલટું થયું. આ કિસ્સામાં યુવક તો હિન્દુ અને યુવતી પણ પોતે હિન્દુ છે એમ કરીને લગ્ન કર્યા, પરંતુ હવે ઘટસ્ફોટ થાય છે, હવે ધમાકો થાય છે કે યુવતી તો અન્ય ધર્મની નીકળી અને હવે તો તે પોતાને ધર્મમાં આ યુવકને દબાણ કરવા લાગી કે તું મારો ધર્મ જ અપનાવી લે અને જો તું મારો ધર્મ નહીં અપનાવે તો પછી તારી ઉપર કન્યાના ત્રાસ એટલે કે મહિલા અત્યાચારની ફરિયાદ દાખલ કરીશ, દહેજની ફરિયાદ દાખલ કરીશ, એમ કરીને ધમકાવા લાગી. આ પ્રકારની વાત યુવકે સમક્ષ કરી અધિકારીઓની. હવે આમાં તો જોવા જેવું થયું, યુવકને તો કંઈ સૂઝવા ન માંડ્યું, એને તો મગજના દરવાજા બંધ થઈ ગયા અને જે મોજ મજા અને મસ્તી હતી લગ્નની એ તો લગ્નના થોડાક જ દિવસોમાં વરાળ બનીને ઉડી ગઈ અને કશું જ એને હવે કંઈ સૂઝતું નહોતું કે હવે કરવું શું, કારણ કે તે તો બરાબરનો ફસાયો હતો એવું તેને લાગતું હતું. આ બાજુ એણે થોડી ઘણી તપાસ કરી તો તપાસ કરતાં તેને અન્ય બાબત જાણીને પણ તે ચોંકી ઉઠ્યો, કારણ કે થોડાક સમય પહેલાં આ જ યુવતી અન્ય હિન્દુ યુવકને પણ ફસાવ્યો હોવાની માહિતી તેને મળી અને તે યુવક સાથે પણ તેણે આ જ પ્રકારે હિન્દુ નામ ધારણ કરી અને તરત જ લગ્નની હા પાડી. અને યુવકો તો એમ બિચારા જાણે ભોળા જ હોય છે અને કાંઈ એમને મળતું ના હોય, એટલે એમને તો ફક્ત સામે જોતા વેત જ એમને તો મતલબ મધની લાળ જેવું થઈ જાય અને છૂટી જ પડતી હોય ઈચ્છાઓ અને કોઈ કાબુ રહેતો જ ના હોય ને સીધા ફેરા ફરીને થઈ જ જાય સીધા ઘોડી ચડવા ભેગા. એટલે એ આગળના યુવકે પણ ફટાફટ લગ્ન કરી લીધા હતા, પરંતુ લગ્ન પછી ત્યાં પણ આ યુવતીએ પોત પ્રકાશેલું અને તેની સાથે જબરજસ્તી કરી કે તું હવે મારા ધર્મમાં દાખલ થઈ જા, નહીં તો તારી સાથે આમ કરીશ ને તેમ કરીશ, કાયદેસર પગલાં ભરાવીશ. છેવટે તે યુવકે પીછો છોડાવવા માટે કહેવામાં આવે છે કે મસ્ત મોટી રકમ ચૂકવી અને તે યુવતીથી પીછો છોડાવ્યો હતો મહા મહેનતે. અને તેવી જ રીતે આ યુવતી હવે આ યુવકને પકડ્યો હતો બીજા નંબરના, કે જેની સાથે હવે તે લગ્ન થઈ ગયા અને હવે તે પોતે આવી રીતે માંગણી કરી રહી છે. પરંતુ આમાં સમજમાં એ નથી આવતું કે માણસો કાયદેસર કેમ લગ્ન નહીં કરતા હોય. કાયદેસર જો લગ્ન કરતા હોત, વ્યવસ્થિત રજિસ્ટર મેરેજ, તો એમાં બધી જ માહિતી બહાર આવી જાય અને વેરિફિકેશન પણ થાય કે ભાઈ વ્યક્તિનું ધર્મ કે જ્ઞાતિ સાચી છે કે ખોટી, તે ખબર પડી જતી. પરંતુ મેં તમને આગળ જણાવ્યું ને એમ કે લોકોને તો બસ લગ્ન થતા ના હોય કે યુવતીઓ મળતી નથી એમ સમજીને જોતા જ આંધળા ભીત થઈ જાય ને સીધા ચડવાની જ વાત કરે ઘોડી ઉપર. એટલે એવી જ રીતે આ યુવકે કર્યું, પરંતુ હવે તે બરાબરનો ફસાણો હતો. હવે આમાં મામલો એ થયો કે એને જે મારફતે લગ્ન થયા હતા તે માણસે આ લગ્નને આ યુવતી બતાવવા અને લગ્ન નક્કી થઈ જાય એ પેટે તેની પાસેથી 50,000 રૂપિયા લીધા હતા. આમ 50,000 રૂપિયા આપીને તેણે અન્ય કોઈ એજન્ટ મારફત આ રીતે લગ્ન કર્યા. યુવતીએ તેને જોતા વેત હા પાડી દીધી, આ ભાઈને પણ ગમી ગઈ ને હા પાડી, પરંતુ હવે તે યુવતી તો બીજા ધર્મની નીકળી અને હવે તેને પોતાના ધર્મમાં જોડાવા માટે દબાણ અને ધાક ધમકી કરવા લાગી. તો મિત્રો, આ કહાનીમાં તમારું શું માનવું છે કે આ યુવકે જે રીતે જોયા જાણ્યા વગર લગ્ન કર્યા તે બરાબર કહેવાય? યુવતીએ આવું પગલું ભર્યું, બિંદાસ આવી રીતે હિંમત રાખી, મતલબ હિંમત, ખોટી હિંમત કરી, આટલી બધી હિંમત બતાવી અને આવા કામ કરે તે યોગ્ય છે? કોમેન્ટમાં આપનું મંતવ્ય જરૂર જણાવશો, વિડીયોને લાઈક કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. વિડીયો લાઈક કરજો જેથી વધુને વધુ લોકો સુધી આવી માહિતી પહોંચે અને આવી રીતે કોઈ યુવાનો ફસાતા હોય, ભોળા ગરીબડા પારેવા જેવા કબૂતર જેવા આપણા યુવાનો ફસાય નહીં, કેમ કે હવે તો સમય ઉલટો ચાલી રહ્યો છે. અત્યારે તો પુરુષોને બચાવવાની જરૂર ઊભી થઈ ગઈ હોય એવી સમાજમાં ઘટનાઓ આવી રહી છે. ખરું કે નહીં? તમે શું માનો છો? ચોક્કસ કમેન્ટમાં જરૂરથી જણાવજો.